આણંદ જિલ્લામાં સાયબર ક્રાઇમના વધતા ગુનાઓને લઈને આણંદ જિલ્લા પોલીસ દ્વારા સાયબર એક્સપર્ટ સેલકી એનજીઓની મદદથી એક ચેટબોટ વિકસાવ્યું છે, જે સાયબર ક્રાઇમને અટકાવવા તેમજ ફરિયાદો નોંધાવવા માટે ઘણું ઉપયોગી પણ પડશે અને સામાન્યમાં સામાન્ય નાગરિકો આ ચેટબોટની મદદથી સાયબર ક્રાઇમ અંગેની માહિતી મેળવી શકશે. આણંદ જિલ્લા પોલીસના સાયબર ક્રાઇમ કચેરી દ્વારા સાયબર ક્રાઇમ, છેતરપિંડી જેવી ઘટનાઓથી નાગરિકોને બચવા તેમજ તેમને અવેરનેસ લાવવા માટે ચેટબોટ વિકસાવવામાં આવ્યું છે. આ ચેટબોટ જિલ્લાના નાગરિકોને સાયબર ક્રાઇમથી બચવા શું તકેદારી રાખવી તથા જો સાયબર ક્રાઇમ બને તો તેની ફરિયાદ કેવી રીતે નોંધાવી શકાય તેની સચોટ માહિતી આપશે. આ ચેટબોટનો કેવી રીતે ઉપયોગ કરવા તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી પણ આપવામાં આવી હતી. જિલ્લાવાસીઓની જાણ માટે વિશેષ માહિતી આપતો એક વિડીયો આણંદ જિલ્લા પોલીસના social media account Facebook, Instagram અને ટ્વિટર પર પણ અપલોડ કરવામાં આવ્યા છે.
ये जो है WhatsApp का चैटबॉट है। जैसे ये seven five seven two triple nine five six four ये नंबर सेव करके WhatsApp में हम हाई करके मैसेज जैसे सेंड करेंगे तो हमको चैटबॉट का रिप्लाई आ जाएगा। उसमें हिंदी, इंग्लिश और गुजराती तीनों लैंग्वेज का ऑप्शन अवेलेबल है। जैसे ही हम लैंग्वेज सिलेक्ट करेंगे तुरंत ही जो ऑनगोइंग साइबर क्राइम है जिसका सॉल्यूशन है उसका लिस्ट आ, आ जाएगा। जैसे हम उसको उस ऑप्शन को सिलेक्ट करेंगे तुरंत उसकी जो भी डिटेल्स है कि हमको कैसे रिपोर्ट करना है, उसे कैसे ट्रैक करना है, वो सारी जानकारी हमें उससे मिल जाएगी। और ये बहुत सिंपल चैटबॉट बनाया हुआ है जैसे कि हर कोई इजीली उसको यूज़ कर सके। तो सबसे पहले जो ये मैंने जो नंबर बताया seven five seven five seven two triple nine five six four, उसको फ़ोन में सेव करना है और WhatsApp पे जाके सिर्फ हाई करके मैसेज करना है।
હાલમાં રોજબરોજ સાયબર ક્રાઇમના બનાવો બનતા જાય છે અને આ બનાવો અટકાવવા માટે અને શોધવા માટે સામાન્ય નાગરિકો તેના ભોગ બને ત્યારે તેમને શું કરવું જોઈએ તે માટે માર્ગદર્શન આપવા સારું આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબ તથા સેલ્કી એનજીઓના સહયોગથી એક સાયબર ચેટબોટ વિકસાવવામાં આવેલી છે. આ સાયબર ચેટબોટ દ્વારા કોઈપણ સાયબર ક્રાઇમનો ગુનો બને તો તેની ફરિયાદ કેવી રીતે કરી શકાય તેમજ રોજબરોજની સામાન્ય નાગરિકોને ઉપયોગી થાય તેવી સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતી આ ચેટબોક્સમાં વિકસાવવામાં આવેલી છે, જેનો ભાગ લેવા માટે અને જેનો લાભ લેવા માટે તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે. આ સેલ્કી સાયબર ચેટબોક્સ એ WhatsApp ચેટબોટ છે. તેમાં કેવી રીતે રિપોર્ટિંગ કરવું એ બાબતે સૌપ્રથમ આનો નંબર એક seven five seven two triple nine five six four આપના મોબાઈલની અંદર વોટ્સએપની અંદર સેવ કરવાનો છે. આ નંબર સેવ કર્યા પછી તેના પર હાઈ મેસેજ કરીને મોકલવાથી તેની અંદર WhatsApp એપ્લિકેશનમાં સેલ્કી એનજીઓના જે હાઈ નંબર મોકલશો એટલે ચેટ બોક્સમાં ત્રણ વિકલ્પ આવશે, gujarat, હિન્દી, ઇંગ્લિશ. આપ નાગરિકોને જે પણ ઓપ્શન સિલેક્ટ કરવું હોય એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી ત્યાં એ ઓપ્શનમાંથી તમારે જે પણ માહિતી જોઈતી હશે તે મળશે. ત્યાર પછી ભાષા સિલેક્ટ થયા પછી હેલ્પલાઇન નંબર આવે છે અને હેલ્પલાઇનની અંદર સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતીઓ આપવામાં આવેલી છે. આ બાબતે આણંદ જિલ્લા પોલીસના જે સાયબર ક્રાઇમના વિડીયોમાં પણ આ માહિતી આપવામાં આવેલી છે. તેમજ આણંદ જિલ્લા પોલીસના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એકાઉન્ટ ઉપર આ વિડીયો શેર પણ કરવામાં આવેલો છે. આ ચેટબોક્સના માધ્યમથી સામાન્ય નાગરિકો જ્યારે પણ કોઈ સાયબર ક્રાઇમનો ભોગ બને તો ત્વરિત એમને કઈ જગ્યાએ ફરિયાદ કરવી, રિપોર્ટિંગ કઈ જગ્યાએ કરવું તે તમામ માહિતી, તેમજ મિસિંગ બાળકો હોય, મિસિંગ કોઈ પણ વસ્તુ હોય, મોબાઈલ મિસિંગ થાય ત્યારે પણ એને ક્યાં ફરિયાદ કરવી, તેમજ પોતાના મોબાઈલ આધાર છે, આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ લિંક થયેલા હોય છે, એ તમામ બાબતો લગભગ પંદર કરતાં વધારે ઓપ્શન આ ચેટબોક્સમાં આપેલા આપવામાં આવેલા છે. તેથી આણંદ જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોક્સનો ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નમ્ર પ્રયાસ છે અને તેનો લાભ લેવા માટે વિનંતી છે. આ બાબતે સાહેબ જેને આ સેલ્કી ચેટબોક્સ વિકસાવેલી છે એ ધ્રુવેશ પંચાલ અને સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે ખૂબ જ મહેનત કરેલી છે, જેથી આ ભગીરથ કાર્યની અંદર તેઓનું પણ યોગદાન ખૂબ જ છે અને આ બાબતે તેમના દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. એ વિડીયો જોઈ અને આ ચેટબોક્સનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે.